તૃપ્તિબેન શેઠ બોરીવલીથી. તમારો સવાલ છે કે બેન, મોક્ષ પણ નહીં માંગવાનો તો શું માંગવાનું? હું તો રોજ ભગવાનને પ્રાર્થના કરું છું કે મને મોક્ષ તરફ આગળ વધારો. તૃપ્તિબેન, મોક્ષ તરફ આગળ વધારો એ પ્રાર્થના બરાબર છે, એ કરી શકાય, પણ મોક્ષ એ કંઈ માંગવાની વસ્તુ નથી. મોક્ષ તો સાધના કરીને પોતે મેળવવાનું છે. મોક્ષ કોઈ વસ્તુ નથી જે કોઈ તમને હાથમાં આપી દેશે. મોક્ષ શું છે તે જાણો. આપણા આત્મા પર અનાદિકાળથી અનંતા કર્મોના પડ ચડેલા છે, એટલે આત્માની શક્તિ, આત્માનો આનંદ ઢંકાઈ ગયેલો છે. આ કર્મોના પડને તોડવાના છે, નિર્જરવાના છે. કેવી રીતે? બારે બાર તપના સમન્વય દ્વારા, મૌન અને ધ્યાન દ્વારા એક એક કર્મને ઉદીરણામાં લાવી નિર્જરવાના છે. તેના માટે ઉત્કૃષ્ટ સાધના કરવી પડશે. મહાવીરે પણ 12.5 વર્ષ સુધી આ સાધના કરી, પોતાના કર્મોને ઉખાડીને ફેંક્યા. જેમ જેમ કર્મની પ્રતરો ઓછી થતી જશે તેમ તેમ આત્માનો પ્રકાશ, જ્ઞાનનો પ્રકાશ બહાર આવતો જશે. આત્મા પોતે જ જ્ઞાનનો પુંજ છે. કર્મ નિર્જરાતા નિર્જરાતા એવી ક્ષણ આવશે કે જ્યારે આત્મા પર એક પણ કર્મનું આવરણ રહેશે નહીં, ને તે ક્ષણે તે આત્મા સંપૂર્ણપણે કર્મથી મુક્ત થશે. એ જ મોક્ષ છે. આત્માની સંપૂર્ણપણે કર્મથી મુક્તિ, તેનું જ નામ મોક્ષ. હવે તમે મને કહો, આ મોક્ષ તમને બીજું કોઈ કેવી રીતના આપી શકે? સૌએ પોતાના આત્માનો મોક્ષ પોતે જ સાધના દ્વારા કરવો પડશે. માટે મોક્ષ માંગવાનો નથી, મોક્ષ મેળવવાનો છે. દરેક તીર્થંકરે ચારિત્ર ગ્રહણ કર્યા પછી સંપૂર્ણ મૌન રાખી વર્ષોના વર્ષો સુધી સાધના કરી, કર્મોને ખપાવી મોક્ષ મેળવ્યો છે, માંગ્યો નથી. માંગવાથી મળી જતો હોત, અથવા તો બીજા શબ્દોમાં મોક્ષ કોઈને આપી શકાતો હોત તો આદિનાથ દાદા પોતાના પૌત્ર મહાવીરને 27 ભવ સુધી શું કામ રખડવા દેત? તેને મોક્ષ આપી ના દેત?
આ કોઈ તમને મોક્ષનો રસ્તો બતાવી શકે. ભાઈ, તારે મોક્ષ મેળવવું છે તો આ રસ્તા પર ચાલ, તો તને તારી મંજિલ મળશે, પણ ચાલવું તો તારે જ પડશે. જો મહાવીર પોતે પણ આવે ને તો તમને મોક્ષ ના આપી શકે, મોક્ષ માર્ગ બતાવી શકે. દરેક તીર્થંકરો આપણને મોક્ષ માર્ગ બતાવીને જ ગયા છે. તે માર્ગ પર ચાલવું ન ચાલવું તે આપણે જોવાનું છે, એ આપણા હાથની વાત છે. ચલો, માંગવાની વાત છોડો. માંગવું એટલે કોઈ પણ વસ્તુની ઈચ્છા કરવી. ભગવાન ના પાડે છે. ઈચ્છાઓ કર્યા કરવાથી સંસાર વધતો જાય છે. ભગવાને કહ્યું, ઈચ્છા નિરોધ તપ. ઈચ્છાને રોકવી એ જ તપ છે. જ્યાં સુધી ઈચ્છા છે, અપેક્ષા છે, ત્યાં સુધી તે વસ્તુની પ્રાપ્તિ થતી નથી. કેમ કે મોક્ષ માર્ગમાં આગળ વધવા માટે અપેક્ષા એ એક અવરોધ છે. ઈચ્છાઓ કરી કરીને તમે તમારા ભવ વધારી રહ્યા છો તે તમે નથી જાણતા. દાખલા તરીકે, મારી અત્યારે માસક શ્રમણ કરવાની ક્ષમતા નથી, પણ હું ઈચ્છા કર્યા જ કરું કે મારે માસક શ્રમણ કરવું છે, માસક શ્રમણ કરવું છે. આમ જો ઘૂંટી ઘૂંટીને ઈચ્છાને નિકાચિત બનાવી દીધી તો એ ઈચ્છાને આકાર લેતા કેટલાય ભવ વધી જશે. કેમ કે હાલ હમણાં તો તમે માસક શ્રમણ કરી શકો તેવી સ્થિતિમાં નથી. જો કરી શકો એમ હોય તો જે ઈચ્છા થઈ છે તે કરી લો, પણ અત્યારે જે નથી કરી શકો તેમ તો એને ઘૂંટી ઘૂંટીને નિકાચિત નહીં બનાવો. કેમ કે એ ઈચ્છા પૂરી કરવા માટે માનવ દેહ જોશે, તપ ધર્મની સમજ જોશે, દેવગુરુ ધર્મની પ્રાપ્તિના અનુકૂળ સંજોગો જોશે, એવી કાયા જોશે. આ બધી પ્રાપ્તિ માટે કેટલીય પુણ્ય રાશિ એકઠી કરવી પડશે, એકઠી થવી જોઈશે. એ પુણ્ય રાશિ એકઠી કરવા કેટલાય જન્મ લેવા પડશે. દરેક જન્મમાં તમે ફક્ત પુણ્ય જ કરશો એવું તો નથી ને, સાથે સાથે તમે કેટલાય પાપના પોટલા બાંધી લેશો, એ ભોગવવા માટે પાછા કેટલાય ભવ કરવા પડશે.
એમ કરતા ક્યારેક એવા સંજોગો મળશે ને તમારી માસક શ્રમણની ઈચ્છા પૂરી થશે. પણ ત્યાં સુધીમાં તો આટલા ભવ કરતા કરતા બીજી કેટલીય ઈચ્છાઓના ઢગલા કરી દીધા હશે. આવે છે વાત સમજમાં કે ભગવાને કેમ કહ્યું કે ઈચ્છાઓને રોકો? નો ઈચ્છા, નો માંગણી, બરાબર? તો ખ્યાલ આવ્યો કે માંગવાથી નહીં મળે, પણ ભગવાને જે કહ્યું છે તેમ કરો તો જરૂર મળશે. ભગવાને મૌન રહેવાનું કહ્યું છે તો વધુમાં વધુ મૌન રહો. ભગવાને જૂઠ નહીં બોલવાનું કહ્યું છે તો જૂઠ ન બોલાઈ જાય તે માટે જાગૃત રહો. ભગવાને ચોરી નહીં કરવાનું કહ્યું છે તો એવી વાણી બોલો કે શબ્દની પણ ચોરી ન થાય. ભગવાને નિંદા નહીં કરવાનું કહ્યું છે તો નહીં કરો. હવે તમે જ મને કહો કે ભગવાને જે કરવાની ના પાડી છે તે કરવાનું ચાલુ જ રાખશો તો કર્મોનું આવવાનું પણ ચાલુ જ રહેશે. પછી તમે હજાર વાર મોક્ષ માંગશો તો પણ ભગવાન કેવી રીતે આપશે? છતાં મેં મારી બુક પ્રશ્નોત્તર રત્નમાલા ભાગ 1માં એ પણ સમજાવ્યું છે કે તમે કોઈ પણ પ્રકારની માંગણી કર્યા વગર ન જ રહી શકતા હો. જો આ વાક્ય બરાબર સમજજો કે તમે કોઈ પણ પ્રકારની માંગણી કર્યા વગર ન જ રહી શકતા હોય તો કોઈ ભૌતિક માંગણી તો ન જ કરો. માંગવું હોય તો ફક્ત મોક્ષ માંગો, મોક્ષ માર્ગ માંગો, મોક્ષ માર્ગ બતાવો એમ કહો. પછી આગળ જતા પોતાની સમજ આવતા એ પણ છૂટી જશે અને સાચા રસ્તે સડસડાટ ચાલ્યા જશે. ઓકે, આવ્યું સમજમાં? This audio is by Subodhi Masalia. My contact number is 88500 88567.